યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? નવા વર્ષમાં નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આવી ગયા છે આપણે શિવરાત્રિ, મહાશિવરાત્રિ છે અને મેળામાં આવી ગયા છે. હું આવી ગયો છું અને કૌશિકભાઈ આવી ગયા છે. દેખાય છે તમને, શિવરાત્રિનો મેળો છે ચોપલાના, દેખાય છે તમને. જોરદાર પબ્લિક બધી આવી છે અને અમે બી આવી ગયા છે. બાઇક પાછળ મૂકી દીધું છે. કૌશિકભાઈ, પેલી વખત આવ્યા હતા તમે?
હા, હા, આયા હતા.
પેલી વખત અમે જોડે હતા, મારા મમ્મી હતી, પણ અમે પણ કૌશિકભાઈ જોડે હતા. પણ આજે અમે બંને જણા આવ્યા છે અને આવ્યા છે દીપકભાઈ. તો ચલો ફટાફટ નીકળીએ અને દર્શન બર્શન કરીએ અને મળીએ મેળામાં, ફરીએ જોરદાર. ગયા આવે છે મેળામાં આવે છે?
ચોપલાના મેળામાં કે બોલ.
હે ડુગા, મેળામાં આવે છે એવું?
હા, ઓકે. જોરથી બોલ.
મેળામાં પબ્લિક દેખાય છે. વાહ વાહ વાહ, જોરદાર. અંદર જવાનું. વાહ, લાવો. હા ગાઈસ, ભોંગ લઈ લીધી છે જોરદાર. ચુસ્કી મારી છે ભોંગની પ્રસાદી, મહાકાલની પ્રસાદી. પબ્લિક બહુ જ પીવા વાળી. તમારે બી નહીં બી દુકાન?
ના ના, પીસ
હા, પીવે છે.
ના એટલે ફેરા દૂધ કેવાય.
અલે પીવરાય ગઈ યાર.
મેળામાં ફરીએ.
ગાઈસ, ભંગ પી લીધી છે અને હવે જઈએ છે મેળામાં. ભંગ પી બે ગયા છે લે, ચમ હોય બે છે? હે ગાઈસ, આવી ગયા છે મેળામાં, જોરદાર દર્શન ને બધું કરી લીધું છે. આવી જાઓ, આવી જાઓ. પેલા મેળો ફરી લઈએ, બધી પબ્લિક જોઈ લઈએ. વાહ વાહ વાહ. સોડા બોડા પીવા પછી પીએ, પેલા ફરીએ.
પેલા ફરીએ, જોઈએ, દુકાન કોક લઈ આલું.
દુકાન શું લેવું છે? આ બધું લેવું હોય લઈ લે દુકાન. હા, એ હોય બોલ. આજે મેળામાં આયા છે.
એટલે આટલું તાર હું લેવું છે દુકાન? પોલીસની ગાડી લેવી છે.
ગાઈસ, કૌશિકભાઈ નહીં, છોકરા માટે લેવાનું છે. શું લેવા?
હું લેવું છે? આ ગાડી એ રોકડ.
ગાઈસ, છે લીટર રસ પીવાનો છે. ચાલો હટો, પેલા રસ મિત્ર બે ગ્લાસ પર ત્રણ ચાર.
ત્રણ ત્રણ
ગાય છે લીનો રસ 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 આવી ગયો, દેખાય છે કમ્પ્લીટ.
રસ રસ રસ
લઈ લો કૌશિકભાઈ, તમે લઈ લો. મિત્ર, હાલજો અહીંયા બે દુકાન લઈ લો એક સ્પેશિયલ લે
ના બસ, ના બસ,
દોસ્ત કે લીએ, પછી બીજી સારા બીજી લે.
બસ લઈ જાઓ, લઈ જાઓ.
ગાઈસ, લોડીઓ લેવી છે? લોડીઓ લેવી છે તારા?
ભરતની ગાડી ચાલુ કેવું ભરત ને
લે લે ભાઈ, આમાંથી તે લે જે લેવું હોય.
એવું નહીં તો સારું લઈ આલું.
ગાઈસ, ચંપલ
શું ભાવ આવે ચપ્પલ?
પૂછી લ્યો મિત્રો, શું ભાવ?
પચાસ વાળો છે કોઈ પણ. હા, એ બો ખાલી
ચપ્પુ જે લેવું હોય લઈ લેવાનું. લેવું છે?
હું લે
સારું છે, ખોલજે, આવું ખોલજે. સારું છે. તો આવું છે રમકડો બમકડો લ્યો તમારે.
રમકડો લેવો હોય મેળામાં આવ્યા છે.
કોઈ નહીં.
ડુગા અમે નો અમે નો ના હતા ને તો જોઈએ હેડ આવતા હતા. આ તો હેડ હેડ જ કરે તાર પપ્પા તો
ઓમ ભાઈ ઓમ રાઉન્ડ જ મારા.
રાઉન્ડ જ માર માર કરે,
ઓમે રાઉન્ડ માર્યો.
એની ખાલી રાઉન્ડ જ મારા મારા કરે. એ ના કરતા કોક
લઈ આલો દુકાન લઈ આલો તો લઈ આલો તો પકોડી ખવડાવું.
કોક લઈ લે ના. પકોડી ખાવી છે?
કાબાઈ પહોંચ જાઉં.
બંગડી લેવી છે? દસ તાર
હું લેવું ડોડા કે કોણ કોણ આવે?
શું છે મિત્રોનું
બતા કે મિત્ર મને આ બધું કેમ છે?
ફોડજે ફટાકડો ફોડ એક.
ફટાકડો ફોડી બતા મને.
ગાઈસ, પેલો ભૂંડ ફોડવાનું તમે જોયું હે વિડીયોમાં, એ આપણે જોવા આવ્યા છે. બતાવજે એ આ સાઈડ બતાય કે
દેશી લસણ આવી સોનું બે કિલો. દેશી લસણ મળે સોનું બે કિલો. દેશી લસણ આવી સોનું બે કિલો.
પાણી નાખવાનું અંદર, લઈ નાખવાનું. ઓહો હો, જોરદાર છે. શું ભાવ છે આનો?
બે કિલો દેશી લસણ.
એટલા બધા વધારે યાર વાત કરે. હા,
દેશી લસણ મળે સોનું બે કિલો. દેશી લસણ આવી સોનું બે કિલો.
ઓ
દેશી લસણ મળે સોનું બે કિલો.
અને પેલો એ ચોથી લાવવાનો
દેશી લસણ આવી સોનું બે કિલો.
હે મિત્ર? આ પેલો શું કહેવાય એ ગંધર્વ. હા
બે કિલો.
ગાઈસ, પકોડી બકોડી ખાવી છે અમે જોરદાર. મિત્ર એ કૌશિકભાઈ પકોડી નહીં ખાવી?
તો પ્રકાશભાઈ લારી ગયો.
હા, પકોડી પકોડી ખાઈએ.
આ વાઘ હે
ચલો. હા હા, એ વાગે એ વાગે. મુગા પકોડી બકોડી ખાવી છે મિત્ર? મિત્ર પકોડી બનાવી દે મસ્ત ફર્સ્ટ ક્લાસ. વાંધો નહીં, ખાવ કોઈ ઠંડી કર, કોઈ ઠંડી
એ આ કેટલું ભર છે?
ઠંડી કરો, કોઈ ઠંડી કર. અને હા, આખી ભરો હોય બસ.
આખી ભર કે
હમ હમ વધારે ગરમ લાગે, ગરમ લાગે.
પકોડી ખાઈ લીધી છે અને હવે કેન્ડી ખાવાની. જ્યુસ પી લીધો, પકોડી ખાધી, કેન્ડી ખાવાની છે.
વાપરી લે.
મિત્રો, શું ભાવ છે ચોકોબારનો?
દસ વાળી ચોપાટી, દસ વાળી ચોકોબાર.
આ ચલ આ ચેટલા વાળી?
મજા દસ વાળી.
આ લેવી છે, આ લેવી છે,
ડબલ વાળી. કેટલા વાળી છે? દસ વાળી.
હારી આવે છે તો.
દસ વાળી લ્યો. ના ના, ખો લે લે, તો ખવડાવીએ.
હવે કેન્ડી ખાવાની છે જોરદાર. ગાય કૌશિકભાઈ કેન્ડી ખોઈ છે. વાહ, દસ ભાઈ, વાહ વાહ. એવું અને ડોગાને ખાવાની છે અને હું એ લીધી છે, હું પણ ચાલુ કરી દઈએ છે કેન્ડી, પછી બીજું બધું ખાવાનું છે.
મોટી
તો ફરવાનું બાકી છે, મેં તો બધું ફર ફર જ કરીએ છે. કેન્ડી લઈ લેવા એક એક
હા, દસ દસ વાળી આવજો.
કેન્ડી નહીં ખાઈ લો કેન્ડી.
એવું ના આવે. હા ભાઈ, કોઈ ના.
તમે લોકો ખાઈ લો.
એવું પતા કરું છું.
ઉપવાસ છે, ઉપવાસ છે, ઉપવાસ છે. એટલે બે વાળો તમે બે લઈ લો કેન્ડી, લઈ લો
એ ભાઈ,
બે હાલ દેજો કેન્ડી બે આવી
કાતર આ ઉપર છે.
દસ વાળી છે ને, લઈ લે.
એટલે પીવું છે, થોડું પી લે. એટલે એટલે હોતું દે દે. તઈ નો કેવું દે.
ગાઈસ, કેન્ડી ખાવાની છે જોરદાર. મેરો તો ફરવા બાકી છે. ગાઈસ, કેન્ડીને ખાઈ લીધી છે જોરદાર. હવે ફરીએ છે મેરામાં. પબ્લિક બહુ છે. કૌશિકભાઈ વેત નહીં પડ્યો છે એમને ડુગા માટે લેવા માટે.
પણ દુકાને મેળ પડતો નહીં.
ડુગાનો મેર પડતો નથી, ચારનું લેવાનું કેવું છે, લઈ આલતા નહીં. લેવાનું છે એમને બધો રમકડો બમકડો બધું બધો રમકડો હારા હારા છે, પણ સોડા માટે લેવા માટે.
આમ ગયા મેળ પડતો વાર લાગે.
હે
રાઉન્ડમાં મેળ પડી જાય.
ગાઈસ, અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે ને, વિડીયો જોવું છે આપણો જોરદાર દેખાય છે એવું
દોઢસો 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 ના ખબર બાપુ.
બધું લેવાનું છે, લઈ લે લે.
દોઢસો બરોબર છે.
તું છે મિત્ર?
હે,
હું છે આપણો સબસ્ક્રાઈબર મિત્ર છે, જોવા આવ્યા છે, લેવા આવ્યા છે. દર્શન બર્શન કર્યા કે મંદિરના? ઓકે ઓકે, એટલે અમે એ લેવા આવ્યા છે બધું. આ અમને લેવાનું છે એટલા માટે, બરોબર લઈ લીજે.
બરોબર છે.
કમ્પ્લીટ ગાડી છે ને ગાઈસ? તો ફાઇનલી આપણે દેખાય છે તમને, કૌશિકભાઈ એમના બાબા માટે લઈ લીધી છે જોરદાર.
છે.
મેર પડી ગયો છે ત્રીજા રાઉન્ડમાં, હજી એક રાઉન્ડ બાકી છે ફરવાનો. પબ્લિક બહુ છે દેખાય છે.
લાગી છે.
અને એમના ડુકા બરોબર છે, ચાલશે ને? પોલીસવાળી ગાડી રિમોટવાળી છે, પણ જોવો તો ખરા ચાલુ છે કે બંધ છે
એ તો કી હશે. એ ચેક કરી આલ કે.
પૂછ.
ગાઈસ, ચેક કરી લઈએ અને પછી લઈએ. પહેલા ચેક કરી લેવા. ગાઈસ, ગાડી તો લીધી છે પણ ચેક કરવાની છે.
ગાડી તો લીધી છે, એને બે એને બાકી છે બે.
ચેક કરીએ અંદર પેટ્રોલ શક નહીં.
પેલું છે ભાઈ વિડીયો.
ગાઈસ, ગાડી લીધી પણ રિમોટ વાળી હતી, તે વાયર વાળી હતી એટલે મેર પડ્યો નહીં.
ગાડી લીધી પણ લાડી લીધી
ડુગાભાઈ, મેર ના પડ્યો કારણ કે વાયર વાળી હતી, વાયર વાળી આપણે મેર ના પડે એટલા માટે. હવે બીજી લેવાની છે, બીજી જોઈએ, બીજી જોઈએ આપણે.
હો
ફાઇનલી કૌશિકભાઈને ગાડી લઈ લીધી છે જોરદાર. ઉદય, હા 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 હા, શું વાત છે! કેટલી વખત, ચાર વખત ફર્યા તાને ગાડી તો મેર પડી રહ્યો છે.
ચાર રાઉન્ડ મારે તારે પાંચમા રાઉન્ડ પડ્યો છે.
પાંચમા રાઉન્ડે મેર પડી રહ્યો છે.
આ તો યાર ગાડી લેવાની છે હું.
જોરદાર ગાડી લેવાની છે. ડુગા પૂરા ગમે છે ને હવે? ગમે છે કા?
ગમે છે ને ભાઈ? પાંચ વખત જોવા જતા ને વડ ના લઈ આલી, વડ
કઈ છે?
વડ લાલ વરના છે ને લાલ તો છે વરના.
લાલ લાલ જોરદાર છે તો જોરદાર લઈ લઈએ. પબ્લિક તો બહુ છે.
ખુશ રહો તો હો બેટા, ખુશ રહે. અરે તાર બાપાને એક દાડો હતો બોલે કે
તમે લીધી? કોઈ લેવાનું છે તમારે? કશું ચિરાગભાઈ, તમારે કોઈ લેવાનું છે? નહીં લેવાનું? તો ગાઈસ, હવે તો ફળ લીધું છે જોરદાર અને કૌશિકભાઈ એ લઈ લીધું છે બધું જોરદાર. ગાડીએ લઈ લીધી છે અને દર્શન બર્શન કરી લીધા છે. મસ્ત ફરવાનું છે આમાં.
ઘેર જઈને
હવે થોડું ફરી લઈએ ને પછી રવાના થઈ નીકળી જાય. ગાઈસ, મેળામાં આવ્યા હોય ને કેવડો ના લઈએ ચાલે નહીં.
કૌશિકભાઈ કેવડો લીધો કે ચાલે એવું નહીં.
બીજું એ કરજો દાદી, એ કરજો બીજું. ગાઈસ, ફાઇનલી કેવડો લઈ લીધો છે જોરદાર. કૌશિકભાઈ લઈ લીધો છે અને તાર નહીં લેવો ને, હવે લઈ લીધો છે.
કૌશિકભાઈ કેવડો લઈ લીધો છે.
પૈસા હાલ દઈએ બરાબર ને? પૈસા હાલ દે બરાબર. કાકા, બુદ્ધિના બાલ હાલ દેજો. શું ભાવ છે? હા, હારો હાલ દે. હડો, ચાર ને પો ચાર હાલ દો. ગાઈસ, કેવડો લઈ લીધો છે, બુદ્ધિના બાલ ખાવા છે.
કેટલા કે એકના? કેટલા કે?
દસ હજાર રૂપિયા લઈ લઈએ. હડો, કોઈ શક નહીં અંદર. લડો ગાઈસ, બુદ્ધિના બાલ ખાતા ખાતા જઈએ છે હવે ઘેર. ફાઇનલી બધો મેળો બેરો ફરી લીધો છે, કેવડો બેરો લઈ લીધો છે કૌશિકભાઈ ખાવા માટે કેવડો લીધો છે.
શાના આવે છે આજે?
અમે જઈએ છે ગાડી. પબ્લિક દેખાય બહુ. હવે રિટર્ન થઈ ગયા છે આપણે. ખાસું ફરી લીધું મેળામાં. દેખાય પબ્લિક બધી રિટર્ન થઈ ગઈ છે.
વિજયભાઈ મેલવા જાઉં છું ને.
કૌશિકભાઈ છે, અમે એ છે.
હા, અલિયા લે કૌશિક ગાઈસ, આપણે સ્કૂલના ફ્રેન્ડ મળી ગયા હતા કિરણસિંહ, એમને પણ મળી લીધું છે. અને હવે જવાનું છે જોરદાર. હવે બધું ફરી લીધું છે, પબ્લિક બધું દેખાય છે. મેરો આ સાઈડ છે, બધું લીલું છમ છે જોરદાર. અને હવે જઈએ છીએ, જઈને અને પછી કેવડો બે અહીં ખાવાનો છે તો ખાઈ લઈશું આપણે. પબ્લિક દેખાય છે, રિટર્ન નહીં કરીએ. એટલે મેળામાં બધું ફરીને જોરદાર ફરીને બધું આવી ગયા છે અને કૌશિકભાઈને બધા દેખાય છે. મસ્ત બધા મેળો હતો, જોરદાર ફરી લીધો છે મહાશિવરાત્રીનો મેળો બે હજાર પચીસ. અને કૌશિકભાઈ અને મારા દસો ભાઈ જોડે આવ્યા હતા અને કેવડો લાયા છે. પણ કેવડો કહે છે કે મારે ખાવો નહીં અત્યારે, ઘેર જઈને ખાયો. મેં કીધું ચલો તારે ના ખાવો હોય, મેં કીધું બ્લોગ એન્ડ કરી નાખીએ. અને વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મજા આવી ગઈ છે. અને દેખાય છે કેવડો કેવડો લઈ લીધો છે કૌશિકભાઈની બાઇકને લઈને બધું જ્યાં હતા અમે જોરદાર. દસ ભાઈ આવી ગયા હતા અને કૌશિકભાઈ આવ્યા, લઈ લીધી છે ગાડી, લીધી છે.
ગાડી લઈ લીધી છે બલીનો, બલીનો
કઈ છે ગાડી?
તો મેરામાં
ફાસ્ટ કઈ છે? મોડર્ન કાર છે હો, જોરદાર.
આ તો તઈને નહીં વાગ્યા.
તો આ જઈએ છે ઘેર, મારા નોકરી જવાનું છે.
ત્રણ લાખની ગાડી છોડાઈ દીધી છે.
અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આઈએ તો ખાવાનું તો બનવા દે.
મળીએ બીજા વખતમાં. Bye and take care.
હે.